ભૂરાભાઈ આવો તમે, ભૂરાભાઈ. આ દૂધીની જપના અહીં રાખો. રાખો, રાખો. અહીંયા છીપલા. ઓલા બે અહીંયા છીપલા બાજુ રાખો. હાલો, અહીં આવો, તમને કહું. ભીંડા 50 50 જેટલું લઈ લો. બસ, હવે ભીંડો હામો ચાલે, જીભડા. અહીંયા, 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 અહીંયા.
મારી લઈ ગયા હતા પરમદી, મને ખબર છે, આજ નથી લઈ ગયા કે કાલ નથી લઈ ગયા.
150 રૂપિયા. કારેલા 150 રૂપિયા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જગદીશ ચોપડામાં. તો મિત્રો, જાણીએ આજના જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો આજે ભીંડા 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કારેલા 50 રૂપિયાથી લઈ અને સારા કારેલા 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા 20 રૂપિયાથી લઈ અને સારા ગલકા 25-30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ચાઇના કાકડી 35 રૂપિયાથી લઈ અને સારી કાકડી 40-45 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી રીંગણા 5 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 10-12 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા 10 રૂપિયા કિલો લઈ અને 12-13 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણા 100 રૂપિયાથી લઈ અને 110 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી 15 રૂપિયાથી લઈ અને સારી દૂધી 20-22 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી જાડા મરચાં 60 રૂપિયાથી લઈ અને સારા મરચાં 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ઝીણા મરચાં 60 રૂપિયાથી લઈ અને સારા મરચાં 70-75 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર 80 રૂપિયાથી લઈ અને સારું ફુલાવર 90 રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી 20 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા કિલો છે. લીલા ચોરા 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આદુ 140 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી લીંબુ 80 રૂપિયાથી લઈ અને 90 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા 45 રૂપિયાથી લઈ અને સારા ટમેટા 60-65 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી બટેકા 50 કિલાની ગુણી 1300 રૂપિયાથી લઈ અને 1500 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી સૂકી ડુંગળી 40 કિલાની પેશી 1200 રૂપિયાથી લઈ અને 1400 રૂપિયા સુધી વેચાણી છે. અને સૂકું લસણ 150 રૂપિયા લઈ અને સારું લસણ 170-180 રૂપિયા સુધી વેચાણું છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.